નમસ્કાર મિત્રો, સ્વાગત છે બધા મિત્રોનો અમારી યુટ્યુબ ચેનલમાં. હું છું આપનો મિત્ર ભાવિક વઘાસિયા. તો મિત્રો, ખાસ કરીને આ વિડીયોના માધ્યમથી આપણે વાત કરવાની છે, આજે ગુજરાતના કયા કયા જિલ્લાઓમાં વરસાદની શક્યતાઓ રહેલી છે. જિલ્લા વાઇઝ સંપૂર્ણ માહિતી જાણીશું. તે પહેલા ચેનલમાં જે પણ મિત્રો નવા હોય તે ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો. તો મિત્રો, ખાસ કરીને ગઈકાલે આગાહી આપી હતી તે લગભગ તમામ જિલ્લાઓમાં વરસાદી માહોલ જોવા મળ્યો હતો અને ગઈકાલે કહ્યું હતું તે પ્રમાણે વરસાદના વિસ્તારોમાં પણ વધારો થયો હતો. ત્યારે આજે ગઈકાલ કરતાં પણ વરસાદના વિસ્તારોમાં વધુ વધારો થવાની શક્યતાઓ છે. અનેક વિસ્તારો એવા હશે જ્યાં વાવણી લાયક વરસાદની શક્યતાઓ પણ રહેલી છે. તો ખાસ કરીને જિલ્લા વાઇઝ માહિતી જોઈએ તો દક્ષિણ ગુજરાતના ભાગોમાં આજે વાપી, વલસાડ, નવસારી, દમણ, દાદરા નગર હવેલી આજુબાજુના વિસ્તારો છે, સાપુતારા આવા આજુબાજુના ભાગો છે. આ ભાગોમાં હળવા મધ્યમ ઝાપટાથી હળવો, અમુક સીમિત વિસ્તારમાં મધ્યમ વરસાદ જોવા મળશે. જ્યારે બાકીના જે દક્ષિણ ગુજરાતના ભાગો છે તેમાં પણ છૂટાછવાયા ઝાપટા સ્વરૂપે વરસાદની ગતિવિધિ જોવા મળશે. મધ્ય પૂર્વ ગુજરાતના ભાગોની વાત કરીએ તો મધ્ય પૂર્વ ગુજરાતમાં અમદાવાદ, ખેડા, આણંદ આજુબાજુનો વિસ્તાર છે. આ ભાગોમાં મોડી સાંજ આસપાસ વરસાદની ગતિવિધિ જોવા મળે અને હળવા મધ્યમ ઝાપટાથી હળવો વરસાદની શક્યતાઓ આ ભાગોમાં ગણી શકાય. જ્યારે બાકીના મધ્ય પૂર્વ ગુજરાતના ભાગોમાં શક્યતા ઓછી રહે. જ્યારે સૌરાષ્ટ્રની વાત કરીએ તો સૌરાષ્ટ્રના ભાગોમાં આજે પણ રાજકોટ જિલ્લો છે, રાજકોટ જિલ્લાને લાગુ સુરેન્દ્રનગર, મોરબી જિલ્લાના ભાગો, બોટાદ જિલ્લો છે, ભાવનગર, અમરેલી છે સાઈડના વિસ્તારો છે. આ વિસ્તારમાં આજે પણ વધુ શક્યતાઓ રહેલી છે ને ઝાપટાથી માંડી હળવો મધ્યમ વરસાદ, અમુક એકલ લોકલ સેન્ટરમાં સારો એવો વરસાદ જોવા મળી જાય, ભારે વરસાદ જેવો, મતલબ કે આ વિસ્તારમાં સારામાં સારા વરસાદની શક્યતાઓ આજે પણ લાગી રહી છે. તો આ સાથે સાથે સૌરાષ્ટ્રના બાકીના ભાગોમાં પણ આજે ક્યાંક ક્યાંક વરસાદી ઝાપટાની શરૂઆત જોવા મળે તેવી શક્યતાઓ રહેલી છે અને અમુક વિસ્તારમાં ક્યાંક ક્યાંક હળવો વરસાદ પણ બીજા ભાગોમાં પણ પડી શકે છે. એટલે આજે વરસાદના વિસ્તારો છે તે ગઈકાલ કરતાં પણ વધશે. ઉત્તર ગુજરાતના ભાગોની વાત કરીએ તો ઉત્તર ગુજરાતના ભાગોમાં રાધનપુર, દિયોદર, બનાસકાંઠા આજુબાજુના ભાગો છે. આ વિસ્તારોમાં થોડી શક્યતાઓ રહે અને ત્યાં પણ હળવા મધ્યમ ઝાપટાથી હળવા વરસાદની સંભાવનાઓ રહે. કચ્છના ભાગોમાં આજે ખાસ શક્યતાઓ જણાતી નથી, પરંતુ ગઈકાલની જેમ જ રાપર, ભચાઉ, અંજાર, ગાંધીધામ, ભુજ આજુબાજુનો ભાગો છે, મતલબ કે આ ભાગોમાં વરસાદી ઝાપટા અમુક સીમિત વિસ્તારમાં જોવા મળી શકે છે. તો એકંદરે ગઈકાલ કરતાં આજે વરસાદના વિસ્તારમાં વધારો થવાની શક્યતાઓ છે. ગાજવીજ અને પવન સાથે અમુક વિસ્તારમાં વરસાદ જોવા મળી શકે છે. અમુક વિસ્તારમાં સારી એવી વાવણી લાયક વરસાદ આજે જોવા મળશે. તો એકંદરે ગઈકાલ કરતાં વરસાદનું પ્રમાણ આજે વધશે.